હા તારી એ ભગવાન, કોકને મેકલજે, કોઈ ઓળખી તો બીજો આવે તો. અત્યારે તો મને મારા ઉપર તો જ્યાં કરો, હું એ કંટાળી ગયો છું ને અમે સો જવું, એક વશ વેગરનો રાત પડી જઈ છે. અત્યારે તો મને તો પેલા જનાવરોની બીક લાગે જબ્બર. અલ્યા શું રસ અમારે તો હગાન, હું તો અત્યારે ભૂલો પડી ગયો છું ને અમે શું જવાનું? અને વળી કે આવજો મોબાઈલના લોકેશનમાં, તે આમાં મોબાઈલનું લોકેશનમાં આપણને તો કોઈ ખબર પડતી નથી અને કંઈ સેવા જંગલમાં રહેશે જ કોઈ ખબર પડતી નથી. અમે શું જવાનું? હું તો વહેલનનો નીકળ્યો છું તે વગડામાં ફરે જઉં છું ભાઈ. અને હારે એક તો રેશો આવું છું કીધું અને ભૂત આ વધારે મને તો ચિંતા છે, મને તો સારું બીક લાગે છે હોય તો. આમાં શું કરવું ને શું જાવું? આ રાત તો પડી જઈશ, અડધી રાત તો થઈ જઈશ. આમાં કને કોણ રસ્તો બતાવ બતાવે, કોણ મળે મને, કને કને પૂછવાનું એ પાછું? આમાં ફસાઈ ગયો છું ભાઈ આવીને આવા હગોમાં તો અવરાય જ ને રાતનું. હું તો શેઠ દાડાનો ફરતો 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 જંગલમાં આવી ગયો છું ને આ હોય તો અજાણ્યો રસ્તો છે. અમે પૂછવું એ કને, એક તો વગડામાં તો કોણ રહેશે છે, કને કહેવાનું માં તો? અરે રે, આવામાં તો હગોમાં અવરાય જ ને ભાઈ. એમને પૂછ્યા કાછ્યા વગર આપણે એડ્રેસ હોય ને તો જ નીકળવાનું, નકર એમને અજાણે ના નીકળાય. નકર અત્યારે તો જનાવર મારી નાખે ને, એક તો ભૂત રહેશે ને સુળેલી રહેશે હોય તો કીશે. આ તો આ જંગલમાં, અને આ તો બધું ભૂતોનું જ મકાન છે પાછું હોય તો. આ તો બધા આ બાજુ તો બધું જંગલ એવું લાગે છે જેને ગોરવાળો હોય ને એવું લાગે છે મને તો. હા હા, આમાં આમાં ફોન કને કરવાનું? આમાં તો આપણને તો આ પેલું આલ્યું છે વોટ્સઅપ ઉપર તે મને તો આપણને તો એમાં કોઈ ખબર જ ના પડે. કદી મોબાઈલ તો આપણે ઓબળ્યા જ નહીં, આપણને તો ખાલી ફોન આવે ને ઉપાડીએ એ જ, ન કહો આમ બીજું આપણને મોબાઈલમાં કોઈ ખબર ના પડે ભાઈ. આમાં તો આમાં શું જવાનું? અમે ના હોય તો લાવજો, હું તો ફરતો ફરતો જઉં. આ તો સમસોન નહીં કે કોઈ કોઈને ગોડી ગાલ્યા હોય ને આ તો પેલું શનિ હોય તો સમાધિ થાય લેલી કે મને તો એવું લાગે છે. ઓહો, હું તો શું આવ્યો છું મને જ ખબર નહીં. આજ તો કહેતા રાત આખી રાત વગડામાં જાય છે જંગલમાં. આમાં આમાં કનાથી મારે વાત કરવી? આમાં હગવાનો કોઈનો ફોન નહીં, નંબર નહીં, અને વાતો હોય છે કંઈ કરવી કે ભગા આવજો લેવા. આમાં આ જો કે હા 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 ભાઈ ભાઈ, વાત તો બીક લાગે એવું છે ને હોય તો. ઓહો હો બાપરે, હું તો ભૂલો પડી ગયો છું, દશા આવી જઈશ. હાય હા, એ તો રસ્તો તો મળ્યો તો છે, પણ આમાં આમાં શિયા રસ્તે જવાનું એ જ હું ખબર પડે. ઓહો હો હો, આ પગદંડી છે તો ખરી, પણ આ સમસોન છે. અમે જવાનું શી બાજુ? આ બાજુ જવું કે ઓમ જવું? આ હગા શી બાજુ રહેશે એ જ ખબર નહીં પડે. હા અલ્યા, હું તો ફરે આમ થાકી ગયો છું, પગે દુખાવા થઈ ગયા છે ને અમે શું કરવાનું? કોઈ માણસે કોણ મળે મન તો? અમે એટલે આ તારી એ ભગવાન, કોકને મેકલજે, કોઈ ઓળખી તો બીજો આવે તો અત્યારે તો મને મારા ઉપર તો જ્યાં કરો. હું એ કંટાળી ગયો છું ને અમે સો જવું, એક વશ વેગરનો રાત પડી જઈ છે. અત્યારે તો મને તો પેલા જનાવરોની બીક લાગે જબ્બર. મને આ કોક કાકો બચી લઈને આવું તો શું? હા આયા.
કોણ બેઠું છે આ વાટમાં? કોણ બેઠું છે?
અરે આ કાકા,
ઓહો, તમે શોથી અવાય છે ને શું કરો છો બેઠા બેઠા?
અરે હું અમારે એક હગાની જઉં છું તે આજ તો વહેલરનો હું આ વગડામાં ભૂલો પડી ગયો છું.
હા હા હા, એવું છે.
ઓહ,
તે હોય હું કાં બેઠા હતા તને?
એ ખોળું છે ઈવન ઘર સો રહ્યું છે એ શી બાજુ, ઈવન નામ જુઠ્ઠો ભાઈ.
અને હું હું નામ છે? જૂઠો ભાઈ.
ઓહ,
ઓહો હો, જૂઠો ભાઈ નથી તે ઓમ રહ્યું છે. હું તો આવો ખેતરમાં ગયો તો ત્યાં આવું છું હું તો તારે.
એવું છે. અરે હું તો ફર્યામ મરી ગયો, તાન રસ્તોય ભાળ્યો નથી ને અમે તાણ.
હા, એવું છે.
ઓહ, હેડજો તાણ.
એટલે હેડો હું વતાડું, હેડ ગયો ને હેડો.
અરે તાણ સારું કોઈ તઈ મળી તમે.
એ આ બાજુ હોય, હેડો આ બાજુ. તમે ઓમ છે આયા?
ઓહ, ઓય જવાનું છે.
અરે આપણે આ બાજુ જવાનું તો ઓમ ઉભા તાન તમે શું મોં જતા દોઢા દોઢા?
અરે તાન હું તો ભાળ્યા વગર શું જઉં તાન ભલાદમી.
મેં તો કીધું આ કોણ બેઠું છે, મેં કીધું અંધારાનું, મેં કીધું
અરે અરે સારું કઈ તમે આવી ગયા ને, આજ તો મારે રાતે હોય જો કેટલા સ છેટું.
આ હેડો યા પેલી હમી લાઈટ થાય ને એ એ રે જૂઠાભાઈ વન છાપરું છે.
ઓહ, એ રીત
ઉભા હો, સીધા સીધા વાટી વાટી જતા રહો તમે તારો. હો હો, હારું જો તારો.
એ સારું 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 હો, એ સારું હા સારું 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 કઈ બતાવી તમે.
એ હા જો હો. ના ભલા આદમી, આ માણસ તો શીખર શોથી આવ્યો યાર? આ તો ભૂલો પડ્યો માણસ લાગે છે. અને જૂઠાભાઈને કોઈક મહેમાન લાગે છે, પણ આ તો હવે આખી આખી રાતના કે હું તો ભાઈ ફરતો તો આ તો સારું કહેવાય. આ તો હું આ ખેતરમાં ઓટો મારીને આવતો તો ભાડી ગયો હું. નકા માણસ બાપરો શું કરે, એકલો બેસી રહ્યો હતો. હા, બધા ઢોરાને હોય ઓટો મારતો જવું હવે.
હાય હા તો શું ભાઈ, હોય તો કોઈ દેખાતું નથી. આમાં હગો શી બાજુ રહેશે જુઠ્ઠો ભાઈ, જવા દેજો પાછળ કદાચ. ઘર તો આવ્યું તો છે, પણ આમાં જુઠ્ઠાભાઈનું છે કે બીજા કોઈનું છે? હા હા હા, લ્યા જુઠ્ઠાભાઈ, અલે અમે તો હવારોનો ખોળ્યા મરી ગયો ભલા આદમી.
અલ્યા કરશનભાઈ, રાતના તમે શોથી આયા?
હું અરે અરે, હું સ્વચ્છ આયા ભલા આદમી, મને તો એટલા કોટા ભાગ્યા, હું તો ગોરવાળો ફરતો તો હવારોનો.
બે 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 શિયા ગોરવાળામાં
આ બાજુ ગોરવાળો રહ્યો ને એ બાજુ.
આ પેલા હું લેવા ઈ જાત તે?
ઓહ, તમારું ઘર ખોરતો ખોરતો આવ્યો ભલા આદમી, મને એડ્રેસ વગર હું હેમો આવું?
પણ ખબર તો છે કે રસ્તો હોય, ગાડીમાં આવ્યા હોય તો સીધા હવાળા ઉતરી સીધું હોય આવવાનું છે.
અરે એ જંગલમાં હું બફોરોનો ફરતો તો એ બાવળીઓમાં,
તે ફોન તો કરાય કે ભલા આદમી આવ કઈ આવો
પણ ફોન મારા પાસે નતો ભલા આદમી, એ નીકળી ગયો, છોકરે કાઢી નો આવ્યો છે.
શેમ તે ઘેરથી લઈને ના નીકળો? તે ફોન કરીને નીકળું તો હું લેવા આજ રસ્તામાં આપણે ગાડી હતી.
હા, અરે હા, તારી તાણ શું કરવાનું? અમે હું તો કીધું જુઠ્ઠો ભાઈ શું રસ, આમાં મો ગોમમાં ગયો કે ગોમમાં જુઠ્ઠો ભાઈ છે ને એ તો કે કુવા પર છે.
અડધી રાતના નીકળ્યા, તમને ખબર પડે છે?
અરે અડધી રાતનો ભલા આદમી નથી નીકળ્યો, હું છે ત્રણ વાગ્યાનો નીકળ્યો છું.
ઓ ત્રણ વાગે દૂધ વાળો કેટલોય અમારે તો ગામમાં આવશે ના, ગમે તે પૂછો.
પણ હું તો અવળા રસ્તા સળી ગયો, દૂધવાળો સોચી મળે. અરે હવારોનો ફર્યા મરી ગયો ભલા આદમી, કોઈ મને ના મળ્યું. તમે કહો છો કે અમારો દૂધવાળો આવું,
તે ઘેરથી ફોન કરીને ના નીકળો.
પણ કીધું તો ખરો કે નંબર નીકળી ગયો તું, કોઈ છોકરો પાસે નહીં, અને મને નંબર કાઢતા આવડતો નહીં પાછો.
છોકરો કનાય નહીં એવું?
તમારા ડોહી એ ડોહી એડજસ્ટ એટલે રે
આ આ ઊંઘી હતી હું તો. આઈ કોણ આવ્યું છે?
એવું છે, આપણે કરશનભાઈ આયા છીએ.
આ તમે એક દાડો વાત કરતા તે.
ઓહો, એ જ છે.
હા, એ આવો.
ઓવા
વગા છે કે?
વાગસી આજે અંદા આયા છીએ હોય.
ઓહો, અડધી રાતના શેમ આવવાનું છે તે હોય અચાનક?
અરે અડધી રાતનો ન, હું તો ત્રણ વાગ્યાનો આ જંગલમાં ફર્યામ થાછો.
આ તો પેલા ઉતરીને પેલા ગોરવાળા વાળા રસ્તા વળી ગયા છે બોર ખાવા.
ઓહો, આ તો અમારું જંગલ તો ઘણું
એટલે
પછી આ તો એક ભાઈ આયા કે તે ઈવોને રસ્તો બતાવ્યો કે જુઠ્ઠાભાઈ ને આ હોય રસી તે આ વાટી વાટી જો.
એવું છે એમ.
ઓહો, તે પાછા વાટી વાટી આવ્યો ને બાબડા થોડા આઘા થઈને મેલ મેલવા આયા તમને.
સારું કરીને આયા તો.
ખાવાનું છે એમ છે?
ખાવાનું ખાવાનું જ છે કે ભૂખ્યા હવારના ફરીએ છે ને?
અરે અરે, મારી માની શોગન, લોટાય નહીં ઘરમાં કે કોઈ સના. આવા શિયાળાના પરુણા આવશે નહીં, ગોદડા કે નહીં મોસા. કરવાનું હું અમે મારે તો ફોહલાઈ કોક કઈ મૂકતા આવું છું જઈને. આજ તો કોક કરવું પડશે હવે. એ ડોહી, ખાવાનું બનાવવાનું.
આ આ ડોહા, એ આપણે ખાવાનો ફાફડ છે ને હોય શો પરોણા ખવડાવીએ.
હા.
એ જુઠ્ઠાભાઈ, હું નાહી દઉં છું ભલાજી, મારે નહીં ખાવું તમારો રોટલા બોટલા.
બોલો. અરે ભલા આદમી, એવું ના હોય, બનાવરાવું.
અરે આ ભલાજી ડોહી આવું જો તો બોલો, થોડું ચાલતું હોય.
અલ્યા ભલા આદમી, બનાવરાવું છું.
ના નહીં નહીં, મારા નથી ખાવું તમારું આવું ભલાજી.
ના ના, અલ્યા બનાવરાવું છું.
હાવ કોઈક મહેમાન આવે તો મને કેટલો વાનો કરે છે.
આ જોજો, આ કરશનભાઈ કરી રહ્યા છે, આમાં શું કરવાનું?
અને તમારો તો ડોહી કહેશે કે આ આટો નથી ને ઓમ નથી, એટલે આવું કેવડાય લે.
એટલે બિન બોલા મહેમાન આવી જાય છે તો કેવું તો પડે કે દાડા ફોન કરે ને.
આ જોજો, આ બોલે છે ડોહી બોલે છે જો.
એવું ના હોય, તને ખબર પડે છે?
તાને
આ તો મારો ભાઈ છે આમ ગણવા જાવ તો.
તે અમારું ખબર છે.
અમે તમને હારા પાડીને આયા હતા.
હે, હું ખાવાનું તો હોટલમાં મંગાવી દઉં. ડોહીનું કેવું છે, તાને દાળ બાટી મંગાવી દઉં.
હા, રમંગા તાણ.
આવી ડોહીઓ તો ના રખવાય લ્યા જૂઠા ભાઈ.
હાચી વાત છે, પણ હું કરું, એક જ છે.
તાને કૂટીને કાઢી મેલો, નકર રમવાનો મને જ સરસ હલ્યા.
ઓહો ઓહો,
તમારે કોઈ ના કહેવાય. હું
તાને
એટલે જ તમારે ડોહી નહીં હોય એટલે તો રખડો છો રાતના આયા અડધી રાતના, એટલે તો રખડો છો ઈમન.
અમાર તો ડોહીઓ છે જ ને. એ કઈ રખડતા રખડતા આયા તા ને આ જૂઠા ભાઈ પા કીધું ખાતા એને બે જણા ઘડિયાળ વાતો કરીએ.
ઓહો ઓહો, મફતું ભાડ્યું છે કા તે આવી જો.
તાને હું એક તો આવી ડોહીઓ ના રખવાય જૂઠા ભાઈ, હવે તો કૂટવાની.
કોઈ મળતી નહીં, બીજી શોધી લાવતા.
અલ્યા અલ્યા એક ડોહી છે દોતા વગરની, જોઈએ છે
આ એક છે એ જ આસવતો નહીં. એવી તો ના જોવા, દોત વાળી જોવા મારતો.
ઓહો, લવરાના તમે તાર.
તાને
પૈસા મો આલુ ના હોય તો
ઓહો, ખાવાના તો પૈસા નથી,
પૈસા નહીં જોતા મારે, પૈસા તો ઘણા છે.
તારા પાસે.
ડોહિયા લવરાવે છે તે.
તાને
અરે એકની બે લાવી આલું ભલા આદમી, હું તમે ડોહી ડોહી કરી રહ્યા છો?
એ ચાલ.
આ આ સાહેબ બોઠો પાસે બીજી શોધી લાવવાની પછી
ઓહો ઓહો,
પણ ના ના ખવડાવે એટલે મારે ખા ખવડાવતી આ ભલા આદમી બૈરોની.
તાણ
ખાવી પડે એવી છે. હાલ તો એના બાપના પૈસાનું બધું હું ખાઉં છું.
ઓહો, ખબર નતા.
તે હું કહે તમારા હારાનથી બધું લાવો છો?
તાણા વાળે.
કરોડપતિ છે કરોડપતિ, એટલે લૂંટી લૂંટી હાલ ભેગું કરો પછી ધકેલી મૂકું.
અલ્યા મજૂરી કરો એવા છો ને બૈરોની કમાણી ના ખવડાય તમારે.
અરે મજૂરી આખો દાડો કરીએ છીએ એટલી કરવાની.
તને બૈરોની કમાણી ખવડાતી ભલા જ તમે કે મારા હારાનથી લાવું છે કે?
ને માં હારા કોઈ છોકરો બોકરો છે ના, એકની એક છોડી છે એટલે હું કરવાનું પછી? એટલે મારું જ છે કે
તો એના કરતા ઘર જમા રહી જો તાન.
ઘર જમાઈ ના રહેવાય પણ હોય કોને સંભાળે મારે?
ઓય સંભાળવાનું એ સંભાળવાનું.
ના ના, આપણે હોય બરાબર છે, જે ખાવું હોય ને એથી મંગાવી દેવાનું.
હું શું કહેતો હતો, એ તમારા હાહરાની ઘર જમાઈ રહો કે તે ડોહી નહીં રાખવાનું હોય, બીજી એક રાખો.
બોલો. એવું ના ચાલે.
અરે હું ના સારા
આ ડોહાને હું વાતો કરે છે બે જણા?
મારો હારો તોડી તોડી તાણ.
હે?
મારું કેવું મોનો લે,
મારો હારો ખબર નહીં અડધી રાતના મારી નોખાઈ એવો છે. આવડી મોટી તો બંદૂક લઈને ફરસ હોય ગાલીને તાણે, એટલે તો બીવાઉં છું હું.
ખતરનાક છે. હું વાત છે
ના કહું તો ગાડી મૂકો અત્યારે.
આ તો. પણ આ ડોહી કોઈને મોન કે તોન આલતી છે અને કૂતરાના તોલા પર ઉનોન રાખે છે. ભલા આદમી તમારું વેલ્યુ કોઈ નહીં રહે.
એ હો રાખતા જો તમે તાર અડધી રાતના આયા છો પંચાતો કરવા તે.
જોજો જોજો, આ ડોહી બોલો છે એટલે મને
એ ડોહી
હું છે?
મને ડાઉટ કરે છે લે.
બંધ થઈ જા તું હાલ.
હમણાં તું એને આવી જા ડોહા ભેગો ભેગો.
જોજો મને કાઢવાની વાત. હેડ જો આપણે બે જતા રહીએ શોખ, હેડ જો શોખ જતા રહીએ હો બે.
લે હેડજો, મારા હાથે આવજો. લે હેડજો, હું હવા.
અલ્યા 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 અલ્યા, જોજો આ ધક્કો માર ડોહી તાન.
અરે આ ડોહી આવું કરાય
લે તો ગમે જેવું બોલે ને પણ હારી છે.
એવું છે?
ઓવે ખા બાન તમને હાલ રોધીને આપશે.
હે
એ બોલે ગમે પણ મનમાં એને કોઈ પાપ નહીં.
લે હેડ હેડ હેડ, બોલજો મત હો.
જે હોય ને મોટા પકે લેડો ખવડાય. અરે હલકા તો બોલે ને મારી માની છોકરા લાફો માં લફ લઈને લોબી થઈ જાય. તાણ
ના ના જૂઠાભાઈ,
ખાવાનું તો હું બનાવરાવું.
લે બે હો તાન.
તાણ
એ શેમ પાછા આયા?
આમાં હું કેવું તને, આ બાપડા પરુણાસી અડધી રાતના પેલા જંગલમાં સો જાય પેલો ગોરવાળો બોરવાળો ભૂત હાથ હોય તો.
ઓહો, તે તાણે ખબર રાખે કે કેવો કેવો બોલો છે આ તો?
જૂઠાભાઈ
આ મેં યો નહીં જાય બાપડા સેવું રાખ્યું છે, જીન ગોળ ને બધું ખાવા આલે છે ને આપણે ના આલે છે લાગે.
એ જા તું તાર જી ખાવા તું ડોહલા, મારે શોય આબો નથી.
આ ડોહી તો
મારે તમારા બાપના ઘેર ગણવ્યા સાથે લાઈ લાઈ ખવડાવું છું, એમાં હું નવાઈ કરો છો?
કરોડપતિની છોકરીઓ ને કદી લાવવા ના ભૂલે છું કે હું લાઈને જ પસ્તાણો છું.
ઓહો, આ હું તો હેડી તન આ
અત્યારે
આપણે તો ગરીબ ઘરની હારી બાપડી જે જે મરસું રોટલો મળે ને ખાઈને રહે.
પડ્યું તારું.
ખાઈને હુરો પર
તાણે આ તો કે મારા બાપનું જ છે બધું, મારા બાપનું જ. શું કરવાનું બાપનું? કોઈ હાથી લઈને જવાનું છે?
અરે એ એના બાપાનથી લાવે તાન તમને બીવરાવા શકે,
તાણે
ઓહો, તાણે કોઈ
નકર તમે મહેનત કરતા હોય તો કોઈ ના કે આપણને.
આમાં હાથથી બંધ, કોઈ નહીં લાવું, હું મહેનત કરીને લાવું.
આ કોમ કરે હું મરી જઈશ હવે ખબર છે?
એ તો હું આજે હવે મહેનત કરો તારા બાપનું મારે કોઈ જોતું નહીં.
તાણે આ પોટ ઢોર એકલી હા શું છે ખબર પડતી ના, વેલા જાય છે તે હોજે આવે છે ઘેર.
તારે જો જો આ પોચ ઢોર હાસવા છે કે હાસું છું હું.
જૂઠાભાઈ રખડવાનું ઓછું રાખો લે, પણ આ ડોહી વાત સાચી કરે છે.
રખડતો તો નહીં, આખો દાવ એટલું કામ કરું છું તો આ રહી ને તો એના બાપના પેટની.
એ હોરે
તારે
આવું ના બોલાય લ્યા ભલા આદમી. હું તમે
શું કરવાનું તમને આવી રીતના ગાડી મૂકો થોડું ચાલે.
એ મોટા હેડી ઊંઘવા.
જા હેટ આવતી ના હશે.
મન તો આલજો, મન તો આલ જુઠ્ઠાભાઈ, મને તો બે ગોદડો આલજો, મારે તો ખાવું એમ થાય ને હું તો ખુઈ.
એ ઓદા ગોદડા બોદડા કોઈ નહીં, ઊંઘવા તો ઊંઘો.
મારો લઈ જા, હું એમને હું રહ્યો વાંધો નહીં.
હાય હાય ડોહી
ઓદા બે ગોદડો છે, મય આવી ગયા છે તે રાતો ને.
જુઠ્ઠાભાઈ, ડોહી તો ગોદડો ના પાડે છે
મારો લઈ જાજો, હું એમને હું રહ્યો વાંધો.
કોઈ ને. હું તો મારે ધોતી ઓઢીને હુઈ રહી,
હા.
જો ચું અઢે ટાટ રોકાતી હે ભલા આદમી, હાલ શિયાળો છે.
પણ તાર શું કરવાનું ભલા આદમી? હું રાતનો છો જવતા ને અત્યારે
મારો ગોદો આલુ તેવું લે ટેન્શન લે.
આ આખા દાડાનો ફરું છું ને હું પાછો રાતનો આવી ને ડોહી આવું કરે, હું પાછું શું કરવા છો જવાનું લે?
મારો ગોદડો આલો.
હાલશો કા?
હા મારો આલો.
હા તો બરોબર ના, તમારે ભાઈ ઊંઘવું પડે જ પછી
હું તો ભય તો નહીં, માર પેલા ઘરમાં પલંગ છે નહીં હુઈ રહ્યો, એકલો હું રહ્યો તાણ.
ડોહીને બે એવું છે એમ કે? હા બરોબર છે.
ડોહી તો હકમ ટળતી પેલી કો સાઈડમાં આવું બોલે છે તાણે ખબર પડે ને કોઈક પરણાવ હું વ્યવસ્થિત બોલું આમ.
અલ્યા ડોહી ના બોલાય એવું.
લે હેડજો તાણે, પેલા હું તો ગોદડો આલો હેડો પેલા હેડો.
જાજો હેડો, મારે ઊંઘવાનો ટેમ છે તો ભલા જ થાકી ગયો છે આજ તો હવારોનો ફર્યામ.
ઓહો લે હેડો, ગોદડો આલો મોસો આલો.
હા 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 હા
એક કામ કરો તમે હવે હાલ બેહો આ દેવતા આગળ, બરાબર? અને હું પેલા ઘરમાં ગોદડો લઈને આવું, બરાબર?
હારું હારું, ઝટ આવજો તાન હો.
હા હા તરત આવ્યો.
હું તમારી વાત જોઈ રહ્યો પાછી.
એ હા હા આવ્યો.
માં તો આ સાદર છે ઘણી ને બે ગોદડો આલો મન તો, હું તો હરાજ કાઢી નાખું અને વહેલો ઉઠે એવો નાહી જોઈ. ભલા જ મેં આવામાં જ ના આવરાય રાતનો, કોઈ પરુનાગત ના થાય. નકર આ તો શું છે કે આ બેહોને ઘરમાં ઝઘડો પે હા આપણા બદલે. અને હું વળી કે જુઠ્ઠો ભાઈ માણસ હારો, જુઠ્ઠો ભાઈ હારો, પણ આ ડોહી તો આવી ખરાબ નીકળી છે. આવી ડોહી ના રખાવ આમ ખરેખર જોવા જો ને તો કોઈક હગાનો સંબંધ બગાડ. તો અમારો જુઠ્ઠો ભાઈ ના આયા, ગોદડો લેવા ગયા છે, શું કરવા રહ્યા એ ખબર? હવે શાના આવે છે? આ જુઠ્ઠો ભાઈ ગોદડો લેવા ગયા તા ના આયા. લાવજો, હું તો થાક્યો છું, જે ના હોય તો આડો થવું ઘણી વાર. હાય, આ તો કોઈ આલિયન છે, કોઈ શંકોઈ આલિયન છે. ઊંઘવા દેજો. અરે હાય, એ ભગવાન, ઘણી વાર વાત જોઉં. હા, ગોદું ગોદડું બધું લાવો તો મારી હાય ટાઈટ તો આવે છે ભાઈ હો. ઓહો હો હો, ગોદડો વગર તો ના રવરાય. ટાઈટ તો જબ્બર વાય છે લ્યા. ઓહો હો હો, જુઠ્ઠો ભાઈ તો આયા જ ને, ના તો ગોદડો લેવા જતા છે. અરે અરે, કદી આવા શિયાળાની કોઈ પરુનાગત ના થાય ભાઈ જિંદગીમાં. આ આયા આયા પહેલી વાર, અમે કદી કોઈ દાડો પરુનાગત મહેમાન ગતિ ના જવરાય ભાઈ. હા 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 હા, જો કે હવે આવી ટાડી પડે છે. હું તો આવી ગયો છું, આવતા આવી ગયો છું. અમે કદી ફેરવાર કોઈ પરુનાગત ના જ નીકળાય ભાઈ. કોઈના ઘેર મહેમાન ગતિ જાજો મત કદી કોઈ દાડો. હું ભૂલે શું કે આવી ગયો છું. આજ તો લાવો ના હોય તો શોખ કોકને જઈને, ના હોય તો કોકનું સાપરું બાપરું હોય ને તો એ રાતનું જોઈને મોસો પડ્યા હોય ને તો ઊંઘી જઉં તો. હા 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 હા, જુઠ્ઠો ભાઈ તો જ્યાં, પણ આમાં હું એ નાહી જાઉં તે શોખ ગમે તે કોક નહીં બીજો શોખ વાહો રોઈ ના હોય તો વાટમાં પડ્યો રોઈ ના હોય તો આમાં મહેમાન ગતિ ના થાય કદી. આમાં નીકળવા દે ભાઈ. હો જુઠ્ઠો ભાઈ એ ખોલતા આમ નાહી જવા દેજો પછી.
આ મારો બનાસકોઠો આ.